નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા શ્રી વિકાસ સુંડા સાહેબના માર્ગદર્શન હેઠળ Bhuj પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યાએ દેશભક્તિ ગીત સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ પોલીસ પરેડ ગ્રાઉન્ડ Bhuj ખાતે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા દેશભક્તિના ગીતો સાથે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક વિકાસ સુંડાની ઉપસ્થિતિમાં યોજાયેલ આ ભવ્ય કાર્યક્રમમાં ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ડીડીઓ શ્રી પ્રજાપતિ, Bhuj તાલુકા પંચાયતના પ્રમુખ વિનોદ વરસાણી, બીએસએફના અધિકારી શ્રી, જિલ્લા મુખ્ય સરકારી વકીલ શ્રી જાડેજા સાહેબ, અંગદાનના પ્રણેતા દિલીપ દાદા, ભાજપના અગ્રણીઓ રાહુલ ગોર, તાપસ શાહ તેમજ શહેરના વરિષ્ઠ અને નામાંકિત નાગરિકો, પોલીસ અધિકારીશ્રીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દેશભક્તિના ખાસ ગીત સંગીત સાથે કચ્છવાસીઓને દેશભક્તિના રંગે રંગી દીધા હતા. તો સ્વર ડાન્સ એકેડમીની દીકરીઓને દેશભક્તિના ગીત સાથે કૃતિ રજૂ કરીને ઉપસ્થિત લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. અક્ષય શૈલેષભાઈ જાની એન્ડ ઓર્કેસ્ટ્રા પાર્ટીના સંગાથે દેશભક્તિ ગીત સંગીત સાથે લોકો દેશભક્તિના રંગે રંગાયા હતા.
તો મારું નામ મનસ્વી મકવાણા છે. હું આજે અહીંયા કને જલિયાવાલા બાગ હત્યાકાંડની એક નાનકડી સી ઝલક પ્રસ્તુત કરી છે અને આ બધું થયું છે મારા દર્શિતા મેમ કરીને મારા સ્કૂલમાં એક મેમ છે, એમને જ આ બધું તૈયાર કરાયું છે સ્ક્રિપ્ટ.
સ્વર ડાન્સ એકેડમીમાંથી આવ્યા છીએ. આમ તો આ ડાન્સ એકેડમી છે ને દર્શિતાબેન કન્નાડા ચલાવે છે, પણ એ બારે ગયા છે એટલે એના તરફથી હું આવી છું. અને અમારો કૃતિ હશે દેશ રંગીલા, મોનો એક્ટિંગ અને ગરવી ગુજરાત. અને અમને ખૂબ જ મજા આવી અહીંયા પરફોર્મન્સ કરતા અને ખૂબ જ છોકરીઓને પણ બહુ જ મજા આવી. ખૂબ સારું સ્ટેજ મળ્યું, એ બદલ આભાર.
जय हिंद आप सभी को। गणतंत्र दिवस की पूर्व संध्या पर गणतंत्र दिवस को सेलिब्रेट करने के लिए जो Bhuj सिटी है, Bhuj सिटी के तमाम नागरिकों के लिए और ख़ास तौर पे Bhuj पुलिस हेडक्वार्टर के सभी कर्मचारी और उनके परिवारजनों के लिए एक देशभक्ति के गीतों की प्रस्तुति से संबंधित एक संगीत संध्या का आयोजन Bhuj पुलिस के द्वारा आज किया जा रहा है। यहाँ पर खुशी की बात यह है कि इसमें Bhuj के जो महत्वपूर्ण लोग हैं वो भी शिरकत कर रहे हैं और हमारे 71 के युद्ध में जिन बहनों ने अदम्य साहस का एक उदाहरण स्थापित किया था, खुशी की बात यह है कि वो भी आज अपना आशीर्वाद देने के लिए यहाँ उपस्थित हुए हैं। तो गणतंत्र दिवस की पूर्व संध्या पर इस तरह का एक आयोजन विशेष रूप से पुलिस परिवार के लिए और Bhuj की तमाम जनता के लिए किया गया है। तो इस तरह का एक आयोजन है और आगे भी इस तरह के आयोजन किए जाते रहेंगे। साथ ही साथ जैसा कल आप सभी जानते हैं, कल 26 जनवरी है और 26 जनवरी में जिला स्तर का जो कार्यक्रम है वो नखत्राणा में आयोजित किया जा रहा है। तो आप सभी से विनती है कि आप वहां उपस्थित होकर उस कार्यक्रम का मान बढ़ाएं। मेरी ओर से और पूरे पश्चिम कच्छ पुलिस परिवार की ओर से Kutch जिले के सभी रहवासियों को गणतंत्र दिवस की बहुत बहुत शुभकामनाएं। नमस्कार।
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.